જથી સુરત શહેરમાં મોસમ વિભાગના અનુમાન અનુસાર જો ડિપ્રેશન ડિપ્રેશનના કારણે ભારે વરસાદ અને પવન આને ધ્યાને રાખીને ગુજરાત સરકારશ્રી તરફથી માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે કાલે માનની મુખ્ય સચિવશ્રીની અધ્યક્ષતામાં વિડીયો કોન્ફરન્સ યોજાઈ હતી અને આજે મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીની અધ્યક્ષતામાં વિડીયો કોન્ફરન્સ યોજાઈ હતી અને ગુજરાત સરકારશ્રી તરફથી આ પરિસ્થિતિને ધ્યાને લઈને સતત માન્ય મુખ્યમંત્રીશ્રીનું માર્ગદર્શન મળી રહ્યું છે હાલ સુરત શહેરની વાત કરીએ તો વરસાદની પરિસ્થિતિ છે પવનની પરિસ્થિતિ છે અને સાથે સાથ ઉપરવાસમાં વરસાદના કારણે ઉકાઈ ડેમમાંથી જો પાણી છોડવામાં આવી રહ્યું છે આ બધી બાબતોને ધ્યાને લઈને અત્યારે સુરત શહેરમાં કોર્પોરેશન પોલીસ વિભાગ ઇરીગેશન વિભાગ કલેક્ટર વિભાગ અને બધા જ વિભાગો મળીને ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન કંટ્રોલ રૂમ કાર્યરત કરીને એકબીજાના સાથે સંકલનમાં રહીને કામગીરી કરી રહ્યા છે ઉકાઈ ડેમમાં અત્યારે ટુ લેખ ફોર્ટી સેવન થાઉઝન્ડ જેટલું ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે અને એમના કારણે જે એરિયાઝ અફેક્ટ થયા છે આમાં વન ટુ જેટલા લોકોને શિફ્ટ કરવામાં આવ્યા છે એમના માટેના શેલ્ટર હોમ્સ ફૂડ પેકેટ અને પાણીની અને મેડિકલ ટીમ્સની વ્યવસ્થા કરવામાં આવી છે સેન્ટ્રલ ઝોનના ડક્કાઉવારા વિસ્તારમાં જો પાણી ભરાયું છે એમના કારણે ત્યાં ચારસો જેટલા લોકોને ફૂડ પેકેટ્સ અને જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે એમના સિવાય જે જે વિસ્તારમાં સ્પેશલી જો કોઝવે છે કે નાવડી ઓવારા વગેરે જેવા વિસ્તાર છે જ્યાં પાણી ભરાયા છે ત્યાં બેરિકેડિંગ કરીને અને પોલીસના સાથે સંકલન કરીને લોકો સ્પેશલી ત્યાં નહીં જાય એમના માટેના અલર્ટ્સ પણ તંત્ર તરફથી મોકલવામાં આવી રહ્યા છે ખાસ કરીને ભારે વરસાદ અને પવન અને ડિપ્રેશનને ધ્યાને રાખીને સમુદ્રના કિરાના ઉપર માછીમાર અને લોકો નહીં જાય એમના માટેના પણ એલર્ટ્સ આપવામાં આવ્યા છે અને પોલીસ વિભાગ સાથે સંકલન કરવામાં આવ્યું છે આજે જન્માષ્ટમીનું પણ તહેવાર છે એટલે સમગ્ર સુરત શહેરમાં આ બધી પરિસ્થિતિને ધ્યાને રાખીને ભીડવાળા કોઈ વિસ્તાર હોય અથવા તો ટ્રાફિક વ્યવસ્થિત રીતે રેગ્યુલેટ થાય એમના માટે પણ પોલીસ વિભાગ સાથે સંકલન કરવામાં આવી રહ્યું છે તમામ પરિસ્થિતિ ઉપર કોર્પોરેશન વિવિધ વિભાગો સાથે સંકલન કરીને ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન મોનિટરિંગ કરી રહ્યું છે આપના તરફથી હું લોકોને અપીલ કરું છું કે ભારે વરસાદ પવન અને ડિપ્રેશનની પરિસ્થિતિને ધ્યાને રાખીને ખાસ કરીને બાળકો સિનિયર સિટીઝન્સ અને પ્રેગ્નન્ટ વિમેન બહાર ના નીકળે અને બીજું તાપી નદીના પ્રવાહ વધારે હોવાથી તાપી નદીના આજુબાજુના વિસ્તારોમાં લોકો ના જાય અથવા તો ખાડીમાં વિસ્તારમાં પ્રવાહ વધારે હોવાથી ત્યાં ના જાય અથવા તો સમુદ્રના કિનારા ઉપર અત્યારે ડિપ્રેશન અને પવન અને વરસાદની પરિસ્થિતિના ધ્યાને રાખીને લોકો મુવમેન્ટ ના કરે એવી હું અપીલ પણ કરું છું કોઈને પણ પેનિક થવાની કે ગભરાવાની કોઈ પણ જરૂરત નથી એડવાન્સમાં જે આગોતરા પગલાં લેવાના છે એમના માટે તંત્ર પૂરું સજાગ છે સાહેબ જે ઘટરિયા પૂર આવવાના શરૂ થઈ ગયા છે કાદરસ અને કમર સુધી પાણી ભરાઈ ગયા છે હજી પરિસ્થિતિ કેવી બની શકે છે ત્યાં આંગાળ અત્યારે આજના માટે મોસમ વિભાગ તરફથી રેડ એલર્ટ સુરત શહેરને આપવામાં આવ્યું છે અને એમના કારણે ભારે વરસાદની પરિસ્થિતિની સંભાવના છે અને સાથે સાથે ઉપરવાસમાં જો વરસાદ થઈ રહી છે ત્યાંથી ઉકાઈ ડેમમાંથી જો પાણી છોડવામાં આવી રહ્યું છે એ બે પરિસ્થિતિને ધ્યાને લઈને કેટલું પાણી અથવા તો વોટર લોગિંગ થાય એમના ઉપર તંત્ર વોચ કરી રહ્યું છે જે જે પણ જરૂરત પડશે એ પ્રમાણે આગોતરો કામગીરી કરવામાં આવશે એમ અત્યારે જ્યાંથી શિફ્ટિંગ કરાવવામાં આવ્યું છે એવા કતારગામમાં ગામમાં શબરીનગર એરિયા છે વેસ્ટ ઝોનમાં પાલ આરટીઓની પાછળ અને રીવાનગર છે અને સેન્ટ્રલ ઝોનમાં જો ટક્કા ઓવારા એરિયા છે ત્યાં પાણી ભરાયાનું પ્રશ્ન ઉપસ્થિત થયું છે અને ત્યાં વેસ્ટ ઝોન અને કતારગામ ઝોનમાં ઓલરેડી વન હંડ્રેડ એન્ડ ફિફ્ટી ટુ જેટલા લોકોને શિફ્ટ કરી દેવામાં આવ્યા છે ભવિષ્યમાં જ્યારે વરસાદની પરિસ્થિતિ અને ઉકાઈ ડેમમાંથી જો વધારે કોઈ પાણી છોડવામાં આવે એને ધ્યાને રાખીને જ્યાંથી પણ શિફ્ટિંગ કરાવવાનું હશે તંત્ર આગોતરું શિફ્ટિંગ કરશે અત્યારે ઉકાઈ ડેમમાંથી જો પાણી છોડવામાં આવી રહ્યું છે એમના કારણે તબક્કાવાર જો વેસ્ટ ઝોન અને સેન્ટ્રલ ઝોનમાં ફ્લડ ને ઓપરેટ કરવા માટેની કામગીરી ચાલુ કરવામાં આવી છે અને બંધ કરવાનું ખોલવાનું એ બંને જો પરિસ્થિતિ છે એ ઉકાઈ ડેમમાંથી કેટલું પાણી છોડવામાં આવશે અને વરસાદ એ બંનેને ધ્યાને રાખીને કરવામાં આવશે તબક્કાવાર મીડિયાને પણ તમામ પ્રકારની માહિતી અત્રેથી આપવામાં આવી રહી છે પણ જે પણ પરિસ્થિતિ ઉદ્ભવશે એમનું આગોતરી માહિતી પણ તંત્ર તરફથી આપવામાં આવશે મેમ અત્યારે કોઝવેની સપાટી છે ને 10 મીટર ને ઉપર ચાલી રહી છે ભયજનક સપાટી 11 મીટર ની આસપાસ છે 1 મીટર ની આસપાસ જે કહેવાય કે ડિફરન્સ છે જો આગામી દિવસોમાં વધુ વરસાદ પડે તો પાણી છોડવામાં તો કયા કયા વિસ્તારમાં ઇફેક્ટિવ થઈ શકે છે આ જો કઈ ટાઈમ અને ભારે વરસાદના કારણે મોટા ભાગે જો એરિયાઝ ઇફેક્ટ થાય છે એ કતારગામ ઝોન વેસ્ટ ઝોન અને સેન્ટ્રલ ઝોન માં આવે છે એ તમામ એરિયાઝ નું મેપિંગ કરવામાં આવ્યું છે અત્યારે અમે કોઈને પણ પેનિક અથવા તો પેનિક કરવા માગતા નથી પણ જ્યારે પણ કોઈ પણ પરિસ્થિતિ ઉદ ઉદભવશે એના આધારે જે વિસ્તારોમાં અલર્ટ આપવા માટેની જરૂરત પડશે એમને એડવાન્સમાં અલર્ટ આપવામાં આવશે એ તમામ વિસ્તારોનું મેપિંગ ત્યાં ઝોનની જો ટીમ્સ છે એ સતત ત્યાં ફિલ્ડ વિઝિટ્સ કરી રહી છે આખી રાત્રે કાલે પણ ફાયરની ટીમ્સ અને ઝોનની ટીમ્સ આ તમામ વિસ્તારોમાં ફરીને સ્થિતિનું પણ મોનિટરિંગ કન્ટિન્યુઅસલી ફિલ્ડ ઉપરથી પણ કરતી હતી કંટ્રોલ રૂમ્સ આ તમામ ઝોનમાં ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન કાર્યરત છે ઉકાઈ ડેમના ઇરિગેશન વિભાગ સાથે કોર્પોરેશનનું આગોતરું આયોજન સંકલન કરવામાં આવી રહ્યું છે એટલે એ લોકો જ્યારે પણ પાણી છોડવા માટેનું ડિસિશન્સ લઈ રહ્યા છે એમની આગોતરી જાણ કોર્પોરેશનને કલેક્ટર ઓફિસને કરવામાં આવી રહી છે અને એટલે પૂરતું સમય કોર્પોરેશન અને તંત્રને મળી રહ્યું છે જેથી ભવિષ્યમાં એ લોકો જે પણ નિર્ણય લેશે એમાં જે પણ વિસ્તારો અફેક્ટેડ થશે એમની આગોતરી માહિતી બધા લોકોને આપવામાં આવશે